Massey બસો એકતાલીસ D I tractor total જવાબદારી સાથે વેચવાનું છે અને આ ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર તમને રિમોલ્ડ કરાવેલા જોવા મળશે. હાલમાં જ રિમોલ્ડ કરાવેલા છે અને ગેરંટીવાળા રિમોલ્ડ કરાવેલા ટાયર જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, મોડલ અને કિંમત આગળ જ વિડીયોમાં વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને વિડીયોને શેર કરી દેજો. ફેસબુક પેજ પર જોતા હો વિડીયો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબર માત્ર જાહેરાત આપવા માટેનો જ છે. વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને બાર તેરનું મોડલ છે. મેસી ટ્રેક્ટર બે હજાર બાર તેરનું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર આખું ઓરિજિનલ કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે અને ટીપટોપ કન્ડિશન જોવા મળશે. ફૂલ ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. આગળ પાછળ બંને ટાયર રિમોલ્ટ જોવા મળશે ગેરંટીવાળા અને બેટરી સારી જોવા મળશે. ટ્રેક્ટરમાં વાયરિંગ આખું ઓકે જોવા મળશે. ટ્રેક્ટરમાં engine, gear, hydraulic, company fitting, original અને ગેરંટી સાથે જ આખું ટ્રેક્ટર વેચવાનું છે. તો ટ્રેક્ટરમાં મિત્રો હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. ફૂલ ગેરંટીવાળું છે અને કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. તો વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે ત્રણ લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા ભાવ રાખેલો છે. ત્રણ લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: અઠ્ઠાણું બે પિસ્તાલીસ અઠ્ઠાણું સાત આડત્રીસ, અઠ્ઠાણું બે પિસ્તાલીસ અઠ્ઠાણું સાત આડત્રીસ. સ્ક્રીન ઉપર આપેલો જ છે, માલિકનો મોબાઈલ નંબર છે. અને આ ટ્રેક્ટર તમને જોવાની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તો તાલુકો વંથલી, ગામ ખુભાડી ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે અઠ્ઠાણું બે પિસ્તાલીસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.